આજની 21મી સદીના આધુનિક યુગમાં એક તરફ માનવ ચંદ્ર પર પહોંચી ગયું છે. વિવિધ તાપમાન માપવા માટે તેમજ વરસાદની આગાહી જાણવા માટે જુદા જુદા યાંત્રિક ઉપકરણોનો સહારો લેવો પડે છે. પરંતુ જો તમે ધર્મ અને આસ્થા પર વિશ્વાસ રાખતા હો તો આજે પણ મધ્ય ગુજરાતના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં આદિવાસી સંસ્કૃતિ તેમજ જૂની પ્રથા પ્રમાણે વરસાદ કેવો રહેશે, મેઘાને મહેરબાન કેવી રીતે કરવો, વર્ષ કેવું જશે, ઢોર ઢાકરની રક્ષા કેવી રીતે કરશે તે જાણવા માટે ગુંદર કાઢવામાં આવે છે. અને આ જ ગુંદરું કાઢવાની પ્રથા દરમિયાન આદિવાસી સમાજના વડવાઓ અનુમાન લગાવે છે કે આ વર્ષે ચોમાસું કેવું જશે, પાક કેવો રહેશે, ઢોર ઢાકરનું રક્ષણ કેવી રીતે કરવું. આ તમામ જાણકારી ધર્મ અને આસ્થાના સહારે આજે પણ ગુંદરું પ્રથા પ્રમાણે કાઢવામાં આવે છે. જી હા, આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ ગરબાડા પંથકમાં હજારો વર્ષો પહેલા આ દુષ્કાળની સ્થિતિ થતા બીમારીને નાથવા માટે, ઢોર ઢાકરને મરતા બચાવવા માટે વડવાઓ દ્વારા જે તે સમયે બાબા ઘોડાદેવ, ગોરિયાદેવ તેમજ ઓન માતાનું આવાહન કરી ગુંદરું બેસાડવાની પ્રથા શરૂ કરી હતી અને તેમાં તેઓને સફળતા પણ મળી હતી. આ વિધિમાં બળવાને પવન કે હાજરી આવતા ગામનો પટેલ વરસાદ કેવો રહેશે, ગામની જાહેર સુખાકારી કેવી રહેશે તે બાબતની ભાળ મેળવે છે. જે પરંપરા આજે પણ ગરબાડા પંથકમાં યથાવત જોવા મળે છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ ગુંદરું પ્રથા પાળવામાં આવી રહી છે. સામાન્ય રીતે ગુંદરું પ્રથા જે છે આષાઢ મહિનામાં તાલુકાના દરેક ગામમાં પોતપોતાની સુવિધા અનુસાર કાઢવામાં આવે
ગરબાડા ગામમાં વર્ષોની પરંપરા મુજબ ગુંદરું આખી રાત બળવો, પૂજારો તથા પટેલ તથા ગ્રામજનો મળીને દેવી દેવતાના ગાયણા ગાય છે અને આપણા મેઘરાજાની બી પ્રશ્ન પૂછે છે, વરસાદ સારો આવે, સારો પડશે કે કેવો જશે, વર્ષ સારું જશે કે કઈ રીતે, એ રીતનું દેવ બળવાને પવન આવતા પછી જવાબ આપે છે. એટલે આ વર્ષે આપણે પૂનમ પછી સારો વરસાદ પડશે એવું જવાબમાં આપ્યું છે.
છે. ગરબાડામાં પણ નિયત કરેલી જગ્યા ઉપર ગુંદરું કાઢવાની આગલા દિવસે રાત્રિના સમયે ગામનો બળવો, પૂંજારો, ગામના પટેલ તથા સમાજના લોકો ભેગા થાય છે અને ઢાક અને વાંસના કામડાના સંગીત ઉપર બાબાદેવ અને અવન માતાની આખી રાત ગાયણા એટલે કે એમના ભજન ગાવામાં આવે છે. જેમાં સવારના સમયે બળવાને પવન કે હાજરી આવતા ગામના પટેલ દ્વારા વરસાદ કેવો રહેશે, ગામની સ્થિતિની કેવી રીતે રહેશે, વર્ષ કેવું જશે તે સિવાય અન્ય અનેક પ્રશ્નોની પૂછપરછ કરવામાં આવતી હોય છે. ગુંદરના ખર્ચ માટે ગામના દરેક સમાજના લોકો સહકાર આપે છે અને જે દિવસે ગુંદરું હોય તે દિવસે ઘરમાં કોઈ કચરો વાળવામાં આવતો નથી, ચૂલો નથી સળગાવવામાં આવતો, પાણી પણ નથી ભરવામાં આવતું, હળ પણ નથી જોતરવામાં આવતું. આ તમામ પ્રથા આદિવાસી સમાજમાં આજે પણ યથાવત છે. હાલ તાલુકામાં ઘણા ખરા ગામોમાં ગુંદરું નીકળી ચૂક્યું છે, ત્યારે ઘણા ખરા ગામોમાં ગુંદરું કાઢવાની તૈયારીઓ પણ ચાલી રહી છે.
અમુક લોકો આ વિધિ નારિયેળ વધેરીને પણ કરે છે, જ્યારે અમુક લોકોનું પશુ બલિ આપીને પણ વિધિ કરે છે. તમામ પોતપોતાની રીતે વિધિ કરતા હોય છે, પરંતુ આ તમામ વિધિ આદિવાસી સમાજમાં આજે પણ જીવંત છે. સાયન્સ આ બધાને માનવા તૈયાર નથી, પરંતુ ધર્મ અને આસ્થા સાથે જોડાયેલી આ ગુંદર પ્રથા આજે પણ આદિવાસી સમાજમાં ખૂબ જ પ્રચલિત છે. જે આપ વિડીયોમાં જોઈ રહ્યા છો, આજે પણ 21મી સદીના આ આધુનિક યુગમાં જ્યારે ઇન્ટરનેટ અને ડિજિટલ ક્રાંતિ જે ચાલી રહી છે, તેમ છતાંય આદિવાસી સમાજમાં આજે પણ વર્ષ દરમિયાન વરસાદ કેવો રહેશે, ઢોર ઢાકરની રક્ષા કેવી રીતે કરવી, આ તમામ બાબતો આજે પણ આ ગુંદરું પ્રથા પાડીને કાઢવામાં આવે છે. આ વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.